લોઢિયા નામના વ્યક્તિએ બે હજાર સત્તર ની સાથે બિલ્ડિંગમાં ફ્લેટ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડ માં ખરીદી કરી હતી તેના રૂપિયા એક વીસ કરોડ ની ખાનગી બેંક માંથી લોન કરાવી હતી અને બિલ્ડરને રુપ્યા એક કરોડ ચૂકવી દીધા હતા બિલ્ડર ને છેતરપિંડી બદલ વહીવટ તંત્ર નોટિસ આપી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરી નથી જેથી કલેક્ટર ઇન્ફિનિટી હાઉસ ના બિલ્ડર ધીરેન અમૃતલાલ ઘોલા વિરુદ્ધ કાર્યવાહી કરી તેના બે ફ્લેટ જપ્ત કરી આગામી તારીખ સત્તર રોજ હરાજી કરવામાં આવશે મારા વિસ્તારની અંદર આવેલા નાના મોવા ગામમાં વિપુલકુમાર જગજીવનભાઈ લોઢિયા વગેરેએ ધીરેન અમૃતલાલ ગોરડા નામના શખ્સ પાસેથી ઇન્ફિનિટી હાઉસ નામના બિલ્ડિંગમાં ફ્લેટ વેચાણથી રાખેલો હતો એ અંગેનું એક કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયા જેવી કિંમતનું સાટાખત પણ બંનેની વચ્ચે થયેલું હતું ત્યાર પછી કોઈ પણ કારણસર જે બિલ્ડર છે ધીરેન અમૃતલાલ ધોરડા એને મુદત રોડમાં બિલ્ડિંગ પણ ન આપ્યું એ બિલ ફ્લેટ પણ બીજા બે ત્રણ વ્યક્તિને વેચી દીધા હતા એને કારણે રેરાની અંદર આ જે છે વિપુલભાઈ જગજીવન ફ્લેટ ખરીદનાર હતા એ લોકો રેરાની અંદર ગયા રેરાની કોર્ટે બે હજાર બાવીસના ના સપ્ટેમ્બર મહિનામાં ફ્લેટની જે સાટાખતની રકમ ચૂકવેલી હતી એક લાખ એક કરોડ અઠ્યાવીસ લાખ જેવી એ રકમ રેવન્યુ રાહે વસૂલાત કરી અને વિપુલભાઈ લોઢિયા વગેરેને આપવા માટે આદેશ કર્યો એના અનુસંધાને કલેક્ટર સાહેબ રાજકોટ દ્વારા એમના આદેશ અનુસાર જમીન મહેસૂલ કાયદાની કલમ એકસો બાવન હેઠળ રેવન્યુ રાહે વસૂલાતની કાર્યવાહી કરી એકસો બાવનની નોટિસ આપ્યા પછી એકસો ચોપન હેઠળ જપ્તીની કાર્યવાહી મારા મામલતદાર મામલતદારશ્રીએ કરી હતી તેમ છતાં ધીરેનભાઈ અમૃતલાલ ધોરડાએ કોઈ પૈસા આપવાની તૈયારી ન બતાવી અને અમોને જે જાણવા મળેલ છે એ મુજબ એ અત્યારે આ દેશ છોડીને બહાર જતા રહેલ છે ક્યાંક વિદેશમાં એના ભાગીદારો છે એ અહીંયા બધી જોવે છે પણ એ ક્યાંય રેકોર્ડ ઉપર આવતા નથી અને આ વ્યક્તિને જે પૈસા છે એ કઢાવવા માટે થઈ અને એના ફ્લોટ એના માલિકીના જે બે ફ્લેટ હતા ધીરેનભાઈ અમૃતલાલ ધોરડાના નામે ઇન્ફિનિટી હાઉસની હાઉસ નામના બિલ્ડિંગમાં એક ફ્લેટ નંબર બસો બે અને ચારસો એક આ બંને ફ્લેટની નગર નિયોજક પાસે મૂલ્યાંકન કરાવી અને હરાજી કરવાનો નિર્ણય અમે લીધેલો છે